નમસ્કાર મિત્રો, તો હાલની મિત્રો આપણે વાત કરીએ તો દસ પાંચ બે હજાર પચીસ અને શનિવાર આજના સમાચાર, આફત અને સાથે સાથે સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાત તેમજ વરસાદ અને હવામાન વિભાગની આગાહી. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. તો મિત્રો હાલની આપણે વાત કરીએ તો આગામી ચોવીસ કલાક દરમિયાન વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે, એટલે કે વરસાદ યથાવત રહે એવું હવામાન વિભાગની સૌથી મોટી આગાહી અનુસાર જણાઈ રહ્યું છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અને ખાસ કરીને મિત્રો દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાવાની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે સાથે ઉત્તર પૂર્વ રાજસ્થાન ઉપર upper air cyclonic circulation system સક્રિય હોવાના કારણે પણ મિત્રો વાતાવરણની અંદર એકાએક પલટો જોવા મળી રહ્યો છે અને પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાઈ રહ્યા છે. જ્યારે બીજી બાજુ આપણે વાત કરીએ તો ગુજરાતના સોળ જિલ્લાઓની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે. તેમજ આ જિલ્લાઓની આપણે વાત કરીએ તો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, વલસાડ, ડાંગ, દમણ, દાદરા નગર હવેલી તેમજ અલગ અલગ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે તો બીજી બાજુ પવન સાથે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, અમરેલી વગેરે વિસ્તારોમાં પણ મિત્રો વરસાદની છે એ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે સાથે આ મુજબ છેલ્લા ચાર પાંચ દિવસથી મિત્રો વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે, એવામાં હવામાનમાં પલટો પણ જોવા મળી રહ્યો છે અને ગુજરાત પરથી જે આ સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ પસાર થઈ હોવાનું અહેવાલો અનુસાર આ વાતાવરણમાં ફેરફારો જોવા મળી રહ્યા છે અને આગામી ચોવીસ કલાક દરમિયાન પણ મિત્રો મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદ થઈ જાય એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું પણ છે. જ્યારે તારીખ દસ અને અગિયાર મેની આપણે વાત કરીએ તો રાજસ્થાનના મોટાભાગના જિલ્લાઓની અંદર અને ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે તો હળવો વરસાદ જોવા મળી શકે છે અને પવન ફૂંકાવાની પણ શક્યતાઓ રહેલી છે. આ સાથે સાથે આ બે દિવસ દરમિયાન મોટાભાગના જિલ્લાઓની અંદર હળવાથી મધ્યમ વરસાદની તેમજ મેઘગર્જનાની શક્યતાઓ રહેલી છે. તો સાથે સાથે બીજી બાજુ બાર મેની આપણે વાત કરીએ તો જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, ભાવનગર, સાબરકાંઠા, અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ વગેરે વિસ્તારોની અંદર છૂટો છવાયો વરસાદ જોવા મળી શકે છે અને કોઈ કોઈ વિસ્તારોની અંદર મધ્યમ વરસાદ પણ જોવા મળી શકે છે. તો તેર મેની આપણે વાત કરીએ તો ગીર સોમનાથ, અમરેલી, ભરૂચ, નર્મદા, સુરત, ભાવનગર, નવસારી, તાપી, ડાંગ, વલસાડ વગેરે વિસ્તારોમાં મિત્રો ગાજવીજ સાથે મધ્યમ વરસાદની આગાહી હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે સાથે હવામાન વિભાગની આગાહી અનુસાર ફરી વખત આગામી ત્રણ દિવસ સુધી વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે, જેની અંદર મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોનો સમાવેશ કરી શકાશે.
તો ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી વગેરે વિસ્તારોની અંદર તેમજ દીવ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદની ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર પણ વાતાવરણમાં પલટો આવવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ જેવા કે રાજકોટ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ વગેરે વિસ્તારોમાં પણ મિત્રો પવન ફૂંકાવાની સાથે સાથે હળવો વરસાદ જોવા મળી શકે છે. તો હવે આપણે બીજી બાજુ વાત કરીએ તો રાજસ્થાન ઉપર જે upper air cyclonic circulation system સક્રિય હોવાના કારણે ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો પણ ફૂંકાવાની હાલ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. અને જિલ્લાઓની વાત કરીએ તો આપણે જે આગળ જણાવ્યા એ મુજબ સૌરાષ્ટ્રના જિલ્લાઓ, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ તેમજ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાઓનો સમાવેશ કરી શકાશે. તો આ જિલ્લાઓની અંદર ગાજવીજ સાથે તો અમુક અંશે હળવો વરસાદ જોવા મળી શકે છે અને મિત્રો તાપમાનમાં પણ હવે ધીમે ધીમે વધારો જોવા મળી શકે છે. તો મિત્રો હાલની આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાતની અંદર વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. તેમજ મિત્રો આજના સમાચાર અને મિની વાવાઝોડા સાથે ભારે પવન ફૂંકાવાની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને મિત્રો આવો જ સાથ અને સહકાર આપતા રહેજો. તો મિત્રો આપ સૌનો ખૂબ ખૂબ આભાર.